ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, શુભ સવાર. હવે આજે આપણે એકાઉન્ટની અંદર જે ચેપ્ટર નંબર 11 બેંક સિલક મેં જોઈ રહ્યા છે, એની અંદર સ્વાધ્યાયના દાખલા જોઈશું. એટલે કે આજે સ્વાધ્યાયનો એક દાખલો આપણે જોવાનો છે, જે બોર્ડ વર્કની અંદર ગણીશ. હવે વિદ્યાર્થી મિત્રો, એટલું યાદ રાખજો, સ્વાધ્યાયના જે હવે દાખલા ચાલુ થશે એ તમને આ વર્ષના જે સિલેબસમાં લીધા છે સરકારે, એટલે કે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા, એ દાખલા કરવાના છે. બીજું, સાથે ચોપડી રાખવાની. તમે ચોપડી સાથે રાખજો. ચોપડીમાંથી હું રકમ બોલીશ, કારણ કે રકમ અહીંયા બોર્ડ વર્કમાં આવી શકે એમ નથી, શક્ય નથી રકમ અને દાખલો સાથે ગણવો. એટલે તમે અંદર વ્યવહારો હું જે વાંચું તે પ્રમાણે સાંભળજો, એનું અર્થઘટન જોજો. દાખલાનો આન્સર આપણે બોર્ડ વર્કમાં જોવાનો છે. બીજું વિદ્યાર્થી મિત્રો, ચોપડીની અંદર પહેલા જે તમે સાથે રાખજો તો એને ખ્યાલ આવશે, હું તમને સમજાવતો રહીશ. અને એ પહેલા તમને એક બાબત ખાસ કે આ દાખલાનું જે ચાલુ થાય એ આ જે તમને બોર્ડવર્કમાં ચોથો દાખલો હું ગણાવીશ એ ક્વેશ્ચન નંબર 4. તો અહીંયાથી તમારા જે એક્ઝામમાં પૂછાય ને એ દાખલા શરૂ થઈ ગયા એમ સમજી લો. અહીંયા જે પણ વ્યવહારોમાં કારણો આવશે આપણા બેંક સિલકમેન્ટના જે તફાવતના, એ જ કારણો જનરલી એક્ઝામમાં આવતા હોય છે. એક્ઝામમાં જે આ ચોથો દાખલો છે એ પ્રકારના 6 એક વ્યવહારો જ હોય છે, એનાથી વધુ વ્યવહારો હોતા નથી. જેમ તમે આગળ જશો ને દાખલા નંબર 5, 6, 7 એમ વ્યવહારો દાખલાની અંદર વધારે આવશે. એટલે કે કોઈ દાખલામાં 8 કે 9 કે 10 વ્યવહારો હશે તો બધા જ આવતા નથી. એટલે કે આ પ્રકારનો જે દાખલો છે ને સેમ એ જ પ્રકારે એક્ઝામમાં આવે. વ્યવહારો કોઈ પણ હોઈ શકે. હજુ આગળ આપણે ઘણા બધા શીખવાના છે. અને બીજા જો વ્યવહારો તમારે અર્થઘટન શીખવું હોય તો આપણે જે ઉધાર જમા ખાનાની પદ્ધતિ જોઈ ચોપડીમાં, એ ઉધાર જમા ખાનાની પદ્ધતિનું એક બે ઉદાહરણ આપ્યા છે. એના પછી અથવા એને એ જ ઉધાર જમા ખાનાની પદ્ધતિની જે થિયરી છે એમાં કેટલા કારણો આપ્યા છે કે તફાવતના કયા કયા કારણો આવે તો ક્યારે ઉધાર કરવું ક્યારે જમા, એ જનરલી આવડી જાય એવા છે. મેં તમને જે 11 કીધા છે એ તમે જનરલી તૈયાર રાખશો અથવા સમજીને અર્થઘટન સમજશો તો આવડી જશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, ચોપડી સાથે રાખજો. ચોપડીની અંદર આપણે જોઈએ તો ચોપડીની અંદર તમારે ત્યાંથી તો દેખાય ને, પણ તમને કહી નાખું, એક્સરસાઇઝ સ્વાધ્યાયની અંદર પહેલા તમને વિકલ્પો આપ્યા છે. કુલ વિકલ્પો તમને 10 વિકલ્પો આપ્યા છે. 10 વિકલ્પો છે, બહુ સરળ છે. મોટા ભાગનું અર્થઘટન મેં બોર્ડવર્કમાં કર્યું હતું ત્યારે અહીંથી લખાયું હતું અને બોલી નાખેલું છે, એ જ વિકલ્પોમાં છે. પછી ક્વેશ્ચન નંબર 2 જુઓ, એટલે પ્રશ્ન 2 છે પાછળ, ત્યાં ટાઇટલમાં કીધું કે એક વાક્યમાં જવાબ લખવાનો, નીચેના પ્રશ્નનો એક વાક્યમાં જવાબ લખો. તો આ એક ગુણના જવાબો જે છે એ પણ બહુ સામાન્ય છે.
એ આપણે જે કરી નાખી થિયરી એની અંદર આવી જાય. ક્વેશ્ચન નંબર 3 ત્યાં નીચે જ આપ્યો છે, જુઓ ક્વેશ્ચન નંબર 3, એની સૂચના કેવી છે? નીચે પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપો અથવા માંગ્યા મુજબ ટૂંકમાં જવાબ આપો. ઓકે, હવે આ પ્રશ્નો તમારે પૂછાતા નથી, આપણે 2-3 ગુણના કોઈ પ્રશ્નો આવતા જ નથી. આ ખાલી શીખવાના નાના કન્ટેન્ટ હતા. આજે તમારે 6 ગુણનો દાખલો એક્ઝામમાં આવે એ માટેના, જે આપણે દાખલાની અંદર જ જોવાના છે. હવે ક્વેશ્ચન નંબર 4 એટલે કે ચોથો દાખલો. તો ચોથો દાખલો જે અહીંયા છે વિદ્યાર્થી મિત્રો, આપણે બોર્ડમાં ગણવાનો છે. તો પહેલા વાંચી લઈએ. જુઓ એની સૂચના કેવી છે અને એક્ઝામમાં આ પ્રકારે દાખલા આવે છે, એટલે સમજો અહીંયાથી આઈએમપી દાખલા છે. ઓકે, તારીખ 31/12/2015 ના રોજ શ્રી સુધીરનો રોકડ મેળ રૂપિયા 5000 ની બેંક સિલક દર્શાવે છે. તારીખ ખાસ કઈ તારીખ? 31/12/15 ના રોજ સુધીર. હવે સુધીરનો રોકડ મેળ 5000 ની બેંક સિલક દર્શાવે છે. નીચેની માહિતી પરથી તેમનો બેંક સિલક મેળ તૈયાર કરો. હવે માહિતીમાં 6 આપણને કારણો આપેલા છે મુદ્દા. તો ખાસ વિદ્યાર્થી મિત્રો એક બાબત પણ તમને કહી નાખું કે તમને આ રીતના બેંક સિલક મેળ પૂછે તો ટાઇટલમાં એવું જરૂરી નથી કે બે ચોપડા જે રોકડ મેળ અને પાસબુક બંને ચોપડાની બેંક બાકીઓ એટલે કે બેંક સિલક કે બેંક ઓવરડ્રાફ્ટ આપેલો હોય, રાઈટ? જો બે ચોપડાની બાકીઓ હોય એટલે કે રોકડ મેળ અને પાસબુક બંનેની બેંક સિલક કે બેંક ઓવરડ્રાફ્ટ બેમાંથી કોઈ પણ હોય તો બેમાંથી કોઈ એક ચોપડાની બાકી લઈને શરૂઆત કરવી. જે આગળ મેં તમને ઉદાહરણ ગણાવ્યા એમાં બે બાકી હોય તો એમાંથી એક બાકી લઈને શરૂ કરતા કોઈ પણ એક બાકી તો આન્સરમાં બીજા ચોપડાની બાકી મળે. પણ જો આ દાખલાની જેમ જ, હવે આ દાખલામાં તો એક જ બાકી છે, રોકડ મેળ મુજબ બેંક સિલક, તો હવે આ જ બાકી ટાઇટલમાં લેવાની છે અને તફાવતના જે કારણો છે જે ઉધાર કે જમા ન થયા હોય તેને ઉધાર જમા દર્શાવવાના. અને જે નીચે પછી ટોટલમાં તમે આન્સર એનો શોધતો તો એ ટાઇટલમાં રોકડ મેળ લીધો છે તો પાસબુક મુજબની સિલક અથવા બેંક ઓવરડ્રાફ્ટ મળે, એ કેવી રીતના હું સમજાવીશ. ઓકે, એટલે તમને એક સિલક આપી હોય કે ઓવરડ્રાફ્ટ આપ્યો હોય કોઈ પણ એક ચોપડાનો તો એ જ લઈને શરૂ કરવાની. જ્યારે બે ચોપડાની બાકીઓ આપે તો કોઈ પણ એક બાકી લઈને શરૂ કરાય તો બીજા ચોપડાની મળે. આન્સર અંદર જ પછી આવી જાય, મતલબ કે બીજા ચોપડાની બાકી તમને જવાબમાં મળે. બીજું, હવે આ દાખલાની શરૂઆત કરવી પહેલા કહું કે તમને ચાર બાકીઓ આવડવી જોઈએ. આગળ બે વખત ત્રણ વખત મેં કીધું કે આ ચાર બાકીઓનું અર્થઘટન ખબર હશે તો બાકી સામાન્ય વસ્તુઓ તો ખ્યાલ આવશે. કઈ ચાર બાકીઓ? એટલે કે રોકડ મેળ અને પાસબુકની બે બે બાકીઓ છે. રોકડ મેળ મુજબ ઉધાર બાકી હોય એટલે બેંક સિલક કહેવાય, રાઈટ? અને રોકડ મેળ મુજબ જમા બાકી હોય ત્યારે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય. આ આપણે રોકડ મેળમાં પણ શીખતા આવ્યા હતા.
એવી જ રીતે પાસબુકની જોઈએ તો પાસબુક મુજબ ઉધાર બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ, જે રોકડ મેળથી વિરુદ્ધ થાય. રોકડ મેળમાં જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ, જ્યારે પાસબુકમાં ઉધાર બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ અને પાસબુકની જમા બાકી એટલે બેંક સિલ્લક. આ ચાર ખાસ લખતી વખતે ધ્યાન રાખીને લખવાની હોય છે, એ બાકીઓ ધ્યાનમાં રાખવી. તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. જુઓ, સ્વાધ્યાયનો આપણો દાખલા નંબર 4. તો ટાઇટલમાં શ્રી સુધીરનો તારીખ 31/12/2015 ના રોજનો બેંક સિલ્લક મેળ. તમને ટાઇટલમાં જ કીધું હતું કે જે તારીખ આપી હતી 31/12/2015 ના રોજનો બેંક સિલ્લક મેળ બનાવવાનો હતો માહિતીને આધારે. હવે વિદ્યાર્થી મિત્રો, આ આપણે મેં કીધું ગાણિતિક પદ્ધતિ અથવા હિસાબી પદ્ધતિ, જેને ઉધાર જમા ખાનાની પદ્ધતિ, એટલે કે ઉમેરો બાદ કરો અને ઉધાર જમા ખાનાની પદ્ધતિ, એ બેમાંથી કોઈ પણ પદ્ધતિ એક કરી શકાય અને બંને પદ્ધતિ આન્સર એક મળે. પણ મેં કીધું કે હવે આપણે ઉધાર જમા ખાનાની જ પદ્ધતિએ દાખલા ગણીશું આગળના, બહુ સરળ પડે તમને. એટલે હવે વારંવાર પદ્ધતિ કોઈ ટાઇટલમાં લખવાની જરૂર નથી, ઉધાર અને જમા ખાના પદ્ધતિએથી કરીશું. ઓકે, તો આ ઉધાર જમા ખાનાની પદ્ધતિએ. હવે વિદ્યાર્થી મિત્રો, જો એમાં પહેલું ખાનું કયું આવે તો વ્યવહાર નંબર. વ્યવહાર નંબર એટલે વ્યવહાર નંબર જે શોર્ટમાં લખેલું છે, બીજું વિગતનું ખાનું છે, ત્રીજું ઉધાર રકમ માટે અને ચોથું જમા રકમ માટે. ઓકે, એટલે મેં બોર્ડમાં બે ભાગમાં બનાવ્યા છે, જગ્યા ઓછી પડે નહીં એટલે બીજા ભાગમાં પણ બનાવ્યા. હવે આપણે જોઈએ તો જુઓ, પહેલા ટાઇટલમાં તમને જે બાકી આપેલી હોય સિલ્લક કે ઓવરડ્રાફ્ટ તે લખવાની. તો જુઓ, શરૂઆત આપણને રોકડ મેળ મુજબ સિલ્લક આપી છે, તો ટાઇટલમાં હવે રોકડ મેળ મુજબ તમને 5000 બેંક સિલ્લક દર્શાવે છે એવું આપ્યું, તો રોકડ મેળ બેંક સિલ્લક, તો રોકડ મેળની બેંક સિલ્લક એટલે ઉધાર બાકી કહેવાય. તો રોકડ મેળ મુજબ ઉધાર બાકી એટલે બેંક સિલ્લક, તો રોકડ મેળ મુજબ ઉધાર બાકી કૌંસમાં બેંક સિલ્લક. ઓકે, હવે તમે સીધું પણ લખી શકો રોકડ મેળ મુજબ બેંક સિલ્લક, પણ ઉધાર બાકી એટલે ઉધાર ખાનામાં લખાય એવું યાદ રાખવાનું. મેં તમને અર્થઘટન લખી આપું આખ્યું, એટલે કે રોકડ મેળ મુજબ ઉધાર બાકી પૂરું અર્થઘટન લખો એટલે ઉધાર બાકી ઉધાર ખાનામાં લખાય. ઓકે, અથવા તમે બેંક સિલ્લક લખીને ઉધાર ખાનામાં લખો તો એ વાંધો નથી. જો ટાઇટલમાં બેંક સિલ્લક એટલે 5000, તો રોકડ મેળ મુજબ બેંક સિલ્લક 5000. બીજું કે રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ આપ્યો હોય તો લખાય રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ એટલે જમા બાકી, તો જમા ખાનામાં લખાય. એ રીતના પાસબુકની ઉધાર બાકી આપી હોય તો એ બેંક ઓવરડ્રાફ્ટ, તો પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ, પણ ઉધાર બાકી કહેવાય ત્યારે. ઓકે, એટલે એ રીતના કોઈ પણ આપી શકે.
હવે પહેલો વ્યવહાર જોઈએ અને પહેલો વ્યવહાર ખાસ જુઓ. નંબર 1, તારીખ 29/12/15 ના રોજ 8,000 ના ચેક બેંકમાં ભરેલ, પરંતુ તારીખ 31/12/15 સુધી આ ચેક બેંકે પાસબુકમાં જમા કરેલ નથી. હવે 29/12/15 એટલે તમે જે તારીખે બેંક સિલકની મેળવણી કરો છો, એટલે બેંક સિલક મેળ બનાવો છો, એ તારીખ પહેલા બેંકમાં ભર્યા હતા, રાઈટ? એટલે 29/12/15 ના રોજ બેંકમાં ભર્યા હોય, જો વેપારી ચેક બેંકમાં ભરે ને તો એની બેંક સિલક વધે, અને બેંક સિલક વધે તો એ રોકડ મેળ મુજબ શું કરે? ઉધાર. ભરેલો ચેક રોકડ મેળની ઉધાર બાજુ નોંધાય, કારણ કે બેંક સિલક વધે, રાઈટ? અથવા બેંક લાભ લેનાર વ્યક્તિગતનો નિયમ, લેનાર ખાતે ઉધાર. તો આ ચેક રોકડ મેળમાં ઉધાર થાય, બેંકમાં ભરે, બેંક એ ચેકના નાણાં વસૂલ કરીને બેંક તમારા ખાતામાં જમા કરે, તમારા ખાતામાં જમા કરે એટલે પાસબુકમાં જમા કરે. હવે અહીંયા તો એવું કીધું કે 31/12/15 સુધી બેંકે જમા કરેલ નથી પાસબુકમાં. એનો મતલબ ભરેલો ચેક છે 8,000 નો એ રોકડ મેળમાં નોંધાયો હોય પણ પાસબુકમાં જમા થયો નથી, એટલે બંને સિલકમાં તફાવત આવતો હતો. હવે જમા નહોતો થયો તો આપણે જમા કરી લઈએ. તો અર્થઘટન પહેલો વ્યવહાર છે. તો અર્થઘટન વિદ્યાર્થી મિત્રો આપણે જે શીખ્યા હતા એ ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં થયેલ ચેક, ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં થયેલ ચેક અથવા બેંક ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક પણ લખાય. જુઓ રકમ કેટલી? તો 8,000 રૂપિયા. તો 8,000 જમા નથી થયા, તો હવે આપણે શું કરવા પડે? જમા કરવા પડે, રાઈટ? એટલે જે રોકડ મેળ મુજબની અને પાસબુક મુજબની સિલકમાં તફાવત હતો એ તફાવત આ કારણે હતો, જમા થવાનો બાકી હતો, જે આપણે જમા કરે, રાઈટ? બીજું જોઈએ આગળનું. જો રૂપિયા 6,000 નો ચેક તારીખ 30/12/15 ના રોજ બેંકમાં વસૂલાત માટે મોકલેલ, જે તારીખ 31/12/15 સુધી બેંકે વસૂલ કરેલ નથી. જો 30 તારીખ 30/12, 30/12 એટલે આપણે મેળવણી કરીએ એ પહેલા, તો એ પહેલા ચેક આપણે વસૂલાતમાં મોકલ્યો હતો બેંકમાં. હવે તમે વસૂલાતમાં એટલે કોઈ વ્યક્તિ પાસેથી, ગ્રાહક પાસેથી ચેક મળ્યો હોય, તો ચેક મળ્યો હોય એટલે વેપારી પાસે બેંક સિલક વધે, તો વેપારી શું કરે? ચેક મળ્યો હોય ને બેંક સિલક હવે બેંકમાં ભરવાનો છે, તો મળેલો ચેક હોય તો રોકડ બેંક સિલક વધે તો રોકડ મેળમાં ઉધાર બાજુ જ નોંધે. આ ભરેલો ચેક જ છે આ, ગ્રાહક પાસેથી મળેલો છે, રોકડમેનમાં ઉધાર બાજુ નોંધ કરે, પછી બેંકમાં ભરે. હવે બેંકમાં ભરે એટલે બેંક શું કરે? નાણાં વસૂલ કરીને એના ખાતે જમા કરે. તો અહીંયા વસૂલાતમાં ચેક મોકલ્યો છે, રાઈટ? તો એ રોકડમેનમાં ઉધાર કર્યો હોય વેપારીએ, પણ બેંકે વસૂલ કર્યો નથી એટલે જમા કર્યો નથી. તો હવે આપણે શું કરવું પડે? જમા કરવો પડે. વસૂલાતમાં મોકલાય અથવા જમા કરવા માટે મોકલાય જે ભરેલો ચેક, બંનેનું અર્થઘટન એક જ છે. તમે વસૂલાતમાં મોકલો છો, કોઈના નાણાં કોઈની પાસેથી નાણાં વસૂલ કરવાના હોય અને ચેક મળે હોય તો બેંકમાં વસૂલાત માટે મોકલો, તો બેંક વસૂલ કરીને તમારા ખાતે જમા કરે. પણ અહીંયા શું કીધું? અહીંયા સ્પષ્ટ આપ્યું કે બેંકે વસૂલ કર્યો નથી. ક્યાં સુધી? તો 31/12/15 સુધી. ઓકે, ત્યાં સુધી નહોતો વસૂલ કરે તો બંને ચોપડા વચ્ચે તફાવત હતો આ રકમનો. તો હવે આપણે જમા કરી લઈશું એટલો વસૂલ કરવાનો બાકી. તો જુઓ, વસૂલાતમાં મોકલે પરંતુ બેંકે વસૂલ નહીં કરેલ ચેક અથવા બેંકે જમા નહીં કરેલ ચેક લખી શકાય. વસૂલાતમાં મોકલેલ પરંતુ બેંકે વસૂલ નહીં કરેલ ચેક અથવા બેંકે જમા નહીં કરેલ ચેક લખી શકાય. કારણ અંદરથી જ બનાવવાનું, તમે આ વાક્ય રચના છે એમાંથી જ બનાવી શકો છો. આમાં કેવું હતું? વસૂલાતમાં મોકલે તો વસૂલાતમાં મોકલે પરંતુ બેંકે વસૂલ નથી કરે એવું આપ્યું, તો બેંકે વસૂલ નહીં કરેલ ચેક, બેંક વસૂલ કરીને તમારા ખાતે શું કરે? જમા. જે વસૂલ નહોતો કરે તો જમા કર્યો નથી. રકમ તો 6000, રાઈટ? ત્રીજું કારણ જુઓ, રૂપિયા 3000 નું વીજળી બિલ ચૂકવવા માટે તારીખ 28/12/15 ના રોજ ચેક આપેલ, જે તારીખ 31/12/15 સુધી બેંકે પાસબુકમાં ઉધારેલ નથી. જોજો, તમે ખર્ચો ચૂકવવા માટે વીજળી બિલ, વીમા પ્રીમિયમ આવા કોઈ પણ ખર્ચ ચૂકવવા માટે ચેક હું શું કરો છો? આપો છો, રાઈટ? તો અહીંયા વીજળી બિલ 3000 નું વીજળી બિલ ચૂકવવા માટે 28/12 એટલે કે મેળવણી તારીખ પહેલા તમે ચેક લખીને આપ્યો હોય. જોજો, આપો એનો મતલબ લખીને આપો છો, ચેક લખીને આપ્યો હોય, તારીખ 31/12 સુધી પાસબુકમાં ઉધારેલ નથી, રાઈટ? એટલે ચૂકવણી માટે શાયદ રજૂ ન થયો હોય. તો અર્થઘટન સમજો, તમે ધંધાના કોઈ પણ ખર્ચા, વીજળી બિલ હોય, સ્ટેશનરી ખર્ચ હોય, વીમા પ્રીમિયમ હોય, આ બધા ખર્ચા ચૂકવવા માટે ચેક લખી આપો સામેની વ્યક્તિને. તો વીજળી બિલ ચૂકવવા માટે તમે તમારા દુકાનદાર, તમારો સામેનો જે વીજ કંપની હોય એને ચેક આપો છો અથવા લખીને, રાઈટ? તો ચેક આપ્યો એનો મતલબ ચેક લખીને આપ્યો હોય. હવે વેપારી જ્યારે ચેક લખીને આપે કોઈ પણ ખર્ચ ચૂકવવા, તો વેપારીની બેંક સિલક ઘટે, તો વેપારી પોતાના ચોપડે કયો, પોતાનો કયો ચોપડો રાખે છે? રોકડ મેળ. તો વેપારી એમાં નોંધ કરશે, બેંક સિલક ઘટે તો રોકડ મેળમાં જમા બાજુ નોંધ કરે, બેંક સિલક ઘટે જાય તો જમા. આનો મતલબ વેપારીએ કોઈ પણ ખર્ચો ચૂકવવા અથવા કોઈ પણ નાણાં હોય ખરીદીના કે મિલકત ખરીદીના કે માલ ખરીદીના નાણાં ચૂકવવા માટે ચેક લખીને આપે એટલે લખેલો ચેક રોકડ મેળની જમા બાજુ નોંધાય, કારણ કે બેંક સિલક ઘટે. હવે એ ચેક માનો કે વીજ કંપનીને લખ્યો હોય તો વીજ કંપની બેંકમાં ભરવાની, તો આ આપણા વેપારી છે એના ખાતામાંથી નાણાં ચૂકવાય, એટલે એ ચેક જ્યારે બેંકમાં આવે ચૂકવણી માટે તો વેપારીની બેંક સિલક ઘટવાની બેંકમાં રહેલી, તો પાસબુકમાં બેંક શું કરે? ઉધાર. હવે અહીંયા 31/12/15 સુધી પાસબુકમાં ઉધાર્યો નથી, તો આ લખેલો ચેક રોકડ મેળની જમા બાજુ નોંધાય અને ચૂકવણી માટે આવે એટલે પાસબુકમાં ઉધાર થાય, રાઈટ? તો હવે પાસબુકમાં ઉધાર્યો નથી એટલે આપણે હવે શું કરવું પડે? ઉધાર કરવો પડશે, કારણ કે બંને સિલક વચ્ચે તફાવત હતો. તો એક ચોપડામાં ન નોંધ્યો અને આપેલું હોય જનરલી અર્થઘટન. ઓકે, તો તમે ચેક જે લખીને આપો છો, આપેલ ચેક એટલે લખીને આપ્યો, રોકડ મેળની જમા બાજુ નોંધાય, પાસબુકમાં ઉધાર નથી કર્યો એટલે ચૂકવણી માટે રજૂ નથી થયો. તો કારણ 3, લખેલ પરંતુ ચૂકવણી માટે રજૂ નહીં થયેલ ચેક. તમે લખીને તો આપ્યો છે, ઓકે, લખીને આપ્યો હોય તો વેપારીએ કઈ બાજુ નોંધ કરી હોય? રોકડ મેળની જમા બાજુ. હવે બેંકમાં ચૂકવણી માટે આવે, ચૂકવણી માટે આવે તો પાસબુકમાં ઉધાર કરે, પણ આ 31/12/15 સુધી પાસબુકમાં ઉધાર્યો નથી, એનો મતલબ કે 31/12/15 સુધી ચૂકવણી માટે આવ્યો ન હોય, એ પછી ચૂકવણી માટે આવે ત્યારે પાસબુકમાં ઉધારે, પણ આ તારીખ સુધી પાસબુકમાં ઉધાર્યો નહોતો તો ચૂકવણી માટે રજૂ નહોતો થયો. તો હવે આપણે ઉધાર કરી લઈએ, ઉધાર કરવાનો બાકી હતો. તો જો કેટલાનો ચેક હતો? રૂપિયા 3000નો. 3000નો વીજળી બિલનો ચેક હતો, તો અહીંયા 3000. હવે જો વિદ્યાર્થી મિત્રો ચોથો, હવે અહીંયાથી લખીશું આપણે, જગ્યાનો અભાવ છે. રૂપિયા 2000નો ચેક તારીખ 28/12/2000, સોરી 27, રૂપિયા 2000નો ચેક તારીખ 27/12/15 ના રોજ લખીને લેણદારને આપેલ, પરંતુ તારીખ 31/12/15 સુધી ચેક બેંકમાં રજૂ થયેલ નથી. સમજો, આ જ વ્યવહાર ફરીથી આવ્યો છે. તમે ખર્ચ ચૂકવવા લખીને આપતા હતા, રાઈટ? હવે અહીંયા લેણદાર આપ્યું તો માલના નાણાં ચૂકવવા કે કોઈ ખર્ચના નાણાં અથવા કોઈ મિલકતના નાણાં ચૂકવવા લેણદારને આપો છો. જો અહીંયા કીધું 2000 નો ચેક તારીખ 27/12/15, એટલે કે મેળવણી જે કરો છો, બેંક સિલક મેળ બનાવો છો એ તારીખ પહેલા લેનદારને લખીને આપેલો, તમે વેપારી લેનદારને ચેક લખીને આપે તો વેપારીની બેંક સિલક હતે, રોકડ મેળની કઈ બાજુ? જમા બાજુ. તમે લેનદારને ચેક લખીને આપો છો એટલે લખેલો ચેક વેપારીની બેંક સિલક હતે, રોકડ મેળની જમા બાજુ નોંધાય. પણ આગળ પરંતુ તારીખ 31/12/15 સુધી બેંકમાં રજૂ થયેલ નથી. રજૂ શા માટે થાય? ચુકવણી માટે. હવે બેંકમાં ચુકવણી માટે રજૂ થયો ન હોય તો પાસબુકમાં ઉધાર થયેલો ન હોય, બેંક પાસબુકમાં ઉધાર કરી આપતી નથી. તો આ રોકડ મેળ અને પાસબુકની સિલક વચ્ચે તફાવત આવે. ઓકે, લખેલ અને લેનદારને આપેલ પરંતુ ચુકવણી માટે રજૂ ન થયેલ ચેક. તો અહીંયા કારણ ચોથું, રજૂ ન થયો તો ઉધાર ન થયો તો આપણે ઉધાર કરવાનું સેમ આ જ અર્થઘટન ખાલી એક વાક્ય વચ્ચે ઉમેરી દેવાનું, લેનદારને આપેલ. જુઓ, લખેલ અને લેનદારને આપેલ પરંતુ ચુકવણી માટે રજૂ નહીં થયેલ ચેક. ઓકે, તો જુઓ અંદર તમને કારણ, આજે કારણ લખવાનું છે ને અંદર જ મળી જાય જવાબમાં. શું કીધું? ચેક લખીને આપ્યો લેનદારને, તો લખેલો કહેવાય અને લેનદારને પણ આપેલો છે, પરંતુ શું કીધું છેલ્લે કે 31/12/15 સુધી ચુકવણી માટે સોરી બેંકમાં રજૂ નતો થયો, તો બેંકમાં લખેલો ચેક શા માટે રજૂ થાય? ચુકવણી માટે. બેંક ચૂકવી આપશે નાણાં, તો ચુકવણી માટે રજૂ થયો નથી, એનો મતલબ પાસબુકમાં ઉધાર થયો નથી. પાસબુકમાં 2000 નો ચેક ઉધાર કરવાનો છે તો આપણે ઉધાર કરી લઈએ. હવે 5 નંબર જોઈએ, પાંચમું કારણ. જુઓ પાંચમું, આ સામાન્ય કારણ છે. બેંકે પાસબુકમાં વ્યાજના 80 જમા કરેલ, ઓકે, જે રોકડ મેળમાં ઉધારેલ નથી. હવે રોકડ મેળમાં ઉધારેલ નથી એવું આગળ જતા નહીં આપે, એટલે આગળના દાખલાઓમાં ખાલી આગળનું જે અર્થઘટન હતું ને એવું જ આપશે કે બેંકે વ્યાજના જમા કર્યા, જે રોકડ મેળમાં નોંધેલ નથી એટલું આપે, ઉધારેલ નથી એવું નહીં આપે. અહીંયા તો જવાબ પણ આપી દીધો છે. જો બેંકે જે કર્યું છે ને એનાથી ઉલટી અસર રોકડ મેળમાં થાય. બેંકે જમા કર્યા હોય એનો મતલબ પાસબુકમાં જમા કર્યા હોય તો રોકડ મેળમાં તમારે ઉધાર કરવાના. આ ક્રોસ અસર સામાન્ય. બેંક પાસબુકમાં ઉધાર કર્યા હોય તો તમારે રોકડ મેળમાં જમા. આ રીતના અર્થઘટન કરવાનું. હવે તમારે હિસાબી સમજવું હોય ને અર્થઘટન તો કેવી રીતના? અહીંયા સ્પષ્ટ કીધું, બેંકે પાસબુકમાં વ્યાજના 80 જમા કરે. બેંક વ્યાજ જમા કરે તમારી બેંક સિલક પર બેંક ખાતામાં. તો બેંક ખાતામાં બેંક સિલક પર જમા કરે એટલે પાસબુકમાં બેંક શું કરે? જમા કરી આપે. હવે વેપારીની બેંક સિલક વધી છે બેંકમાં, તો વેપારી રોકડ મેળ તૈયાર કરે છે. તો રોકડ મેળમાં કઈ બાજુ? ઉધાર બાજુ નોંધ કરે. બેંક સિલક વધે આવે તો ઉધાર, એટલે રોકડ મેળમાં આ વ્યાજ ઉધાર થાય. તો અહીંયા કીધું બેંકે વ્યાજના જમા કરેલ પરંતુ રોકડ મેળમાં ઉધાર કરેલ નથી, એટલે બંને સિલકમાં તફાવત આવતો હતો. તો હવે આપણે ઉધાર કરવાના, કારણ પણ અંદરથી લખવાનું. જુઓ, બેંકે જમા કરેલ વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી. બેંકે જમા કરેલ વ્યાજ આપણે જોયું અંદર, જે રોકડ મેળમાં નોંધેલ નથી. રોકડ મેળમાં શું કરવાનું બાકી છે? ઉધાર. અંદર આપેલું છે કે ઉધાર કરેલ નથી, તો ઉધાર કરી લો રૂપિયા 80. તો આપણે ઉધાર કરી લેવાના 80 રૂપિયા. તો છઠ્ઠું જોઈએ. છઠ્ઠું કારણમાં આનાથી ઉલટું હતું. જો, બેંકે 100 બેંક ચાર્જીસના પાસબુકમાં ઉધાર્યા છે જે રોકડ મેળમાં જમા કરેલ નથી. આમાં પણ જવાબ આપી દીધો, રોકડ મેળમાં જમા કરેલ નથી. પણ આગળ જતા આવું આપશે, બેંકે પાસબુકમાં ચાર્જીસ ઉધાર્યા છે જે રોકડ મેળમાં નોંધેલ નથી. હવે બેંકે પાસબુકમાં ઉધાર્યા હોય એટલે આપણે રોકડ મેળમાં જમા જ કરવાના હોય, ક્રોસ જ અસર હોય આ વ્યાજની જેમ જ. બેંકે વ્યાજ જમા કર્યું હતું તો રોકડ મેળ મુજબ ઉધાર કરવું પડે. અહીંયા બેંકે પાસબુકમાં ઉધાર કર્યા છે તો રોકડ મેળ મુજબ જમા કરવાનું, રાઈટ? હવે સમજાવું. બેંક આપણી પાસે આપણને જે સેવાઓ આપે છે એના પર બેંક ચાર્જીસ આપણી પાસેથી વસૂલે, તો એ આપણે બેંક સિલકમાંથી વસૂલે, આપણે રોકડેથી ભરવા જવાનું હોતું નથી. આપણા બેંક ખાતામાં જે સિલક હોય એમાંથી વસૂલે. તો આપણી પાસેથી બેંક ચાર્જીસ વસૂલે એટલે વેપારીની બેંક સિલક ઘટે. બેંક સિલક ઘટે એટલે પાસબુકમાં બેંક ઉધાર કરે. હવે વેપારીની બેંક સિલક ઘટે એટલે વેપારી જે ચોપડો રાખે છે રોકડ મેળ, તો રોકડ મેળમાં બેંક સિલક ઘટે તો કઈ બાજુ નોંધ કરે? રોકડ મેળની જમા બાજુ, વ્યય બાજુ. કારણ કે રોકડ મેળ મુજબ બેંક સિલક ઘટે છે તો વ્યય બાજુ નોંધ કરે, એટલે જમા બાજુ નોંધ કરે. તો પાસબુકમાં ઉધાર્યા છે, રોકડ મેળમાં જમા કરવાના બાકી છે. ઓકે, તો આની જેમ જ લખવાનું, બેંકે ઉધારેલ બેંક ચાર્જીસ જે બેંકે ઉધારેલ બેંક ચાર્જીસ જે રોકડ મેળમાં નોંધેલ નથી. સેમ, બેંકે ઉધારેલ બેંક ચાર્જીસ જે રોકડ મેળમાં નોંધેલ નથી. બેંકે ઉધાર્યા તો રોકડ મેળમાં જમા કરવાના બાકી અંદર આપ્યું છે, ના આપે તો પણ હવે યાદ રાખજો જમા જ થાય, તો જમા કરી લો. કેટલા આપ્યા છે? 100 રૂપિયા, 100 રૂપિયા, રાઈટ. તો આ બહુ સારા વ્યવહારો છે બે, એના પ્રકારના સામાન્ય એકાદ તો વ્યવહાર આવતો જ હોય છે. હવે તેનો મિત્રો છઠ્ઠો વ્યવહાર થઈ ગયો. આગળ પાંચમો દાખલો છે. ઓકે, એટલે 6 જ વ્યવહારો હતા આ દાખલામાં. તો આ દાખલો તમારો અહીંયા પૂરા થાય. એક્ઝામમાં આ રીતના 6 ગુણમાં આ 6 જ વ્યવહાર હોય, જનરલી એ પ્રકારે જ આવતો હોય છે. આગળ જતા 6, 7, 8 અથવા 10 પણ વ્યવહારો હશે દાખલામાં, પણ એ વધારે વ્યવહારો શીખવવા માટે આપ્યા છે, ઓછા દાખલામાં તમને વધુ શીખવવા માટે. જોઈએ હવે દાખલાનો આન્સર. હવે તે મિત્રો તમારે ટોટલ કરવાના, બંને બાજુ ઉધાર ખાનાનું અને જમા ખાનાના ટોટલ કરવાના. જે બાજુનું ટોટલ વધારે હોય તે મૂકવાનું. તો પહેલા આપણે ઉધાર બાજુના ટોટલ જોઈએ. જુઓ, 5000 અને 3, 5 ને 3 8000, 8 ને 9 10, 10,000 અને 80, એટલે ટોટલ થઈ 10,080. આ ઉધારનું ટોટલ. ઓકે, આ જાણકારી માટે લખી રાખું છું ટોટલ બાજુમાં. તમને ફર્સ્ટ ટાઈમ એક ઉદાહરણમાં બતાવ્યું, પણ ત્યાં જગ્યા નહોતી બાજુમાં ટોટલ લખવાની, અહીંયા લખીને બતાવું. ઓકે, તો ઉધાર બાજુનું ટોટલ કેટલું આવ્યું? 10,080 રૂપિયા. હવે જમા બાજુનું જોઈએ તો 8 અને 6 14, 8 ને 6 14,000 અને જમામાં એક 100, એટલે 14,100 થયું. તો જમાનું ટોટલ છે 14,100, રાઈટ. હવે જે મિત્રો તમે ઉધાર અને જમા ખાનાના ટોટલ જોઈ શકો તો કઈ બાજુનું વધારે દેખાય છે? 14,100 વધુ છે. તો આ વધુ છે બંને બાજુ મૂકી દેવાનું. તો જો આ જમાનું ટોટલ વધુ છે એ 14,100 આપણે બંને બાજુ ઉધાર અને જમા ખાનામાં મૂકીશું, રાઈટ. હવે વિદ્યાર્થી મિત્રો તમારે જે ઉધાર બાજુ જે અસરો હશે 4 કે ગમે તેટલી હોય એ અસર એનો ટોટલ કરી લેવાનો સરવાળો, અને એ સરવાળો જે ટોટલ જમાનું આવ્યું હોય અહીંયા લખેલું એમાંથી બાદ કરવાનો, તો ડિફરન્સ ખૂટતી રકમ એ બાજુ જ મળે જે ઓછો સરવાળો હોય તે બાજુ, રાઈટ. તો તમે જોયું કે આ બાજુમાં 5 ને 3 8, 9, 10 અને 80 એટલે 10,080 આપણે સરવાળો કરેલો છે. તો આ સરવાળો તમારે જમાના સરવાળામાંથી બાદ કરવાનો, રાઈટ. તો જુઓ 14,100 હતો સરવાળો, એમાંથી આ ઉધારનો સરવાળો, આ જમાનો માઇનસ ઉધારનો સરવાળો. ઓકે, કેટલો આવ્યો? 10,080. 4,020 આવે તફાવત. ઓકે, આ તફાવત એટલે તફાવત કઈ બાજુ મળે? ઉધાર બાજુ મળે, ખૂટતી રકમ. તો જુઓ, તમારે જે સરવાળો ઓછો હતો એ બાજુ તફાવત મળે હંમેશા. કેટલો રકમનો તફાવત મળે? 4,020. તો જુઓ, જમાનો સરવાળો જે 14,100 હતો એમાંથી ઉધારનો સરવાળો તમે જે જોયો 10,080 બાદ કરો એટલે ડિફરન્સ ત્યાં મળે 4,080 તફાવત. હવે આનું અર્થઘટન કેવી રીતના લખવાનું? તો તમે શરૂમાં જે ચોપડો લેતા હોય એનાથી વિરુદ્ધ ચોપડાની બાકી મળે. મતલબ અહીંયા રોકડ મેળ આપણે લીધો છે ચોપડો, તો અહીંયા જે મળે પાસબુક મુજબ મળે. ઓકે, હવે પાસબુક મુજબ આ કઈ બાકી એ શીખવાનું બહુ શોર્ટકટ છે. તમને કયા ખાનામાં તફાવત મળ્યો છે આ રકમનો? ઉધાર ખાનામાં તફાવત મળ્યો ને, તો આ પાસબુક મુજબ શું લખવાની? ઉધાર બાકી. ઓકે, જો આ તફાવત જમામાં મળ્યો હોય તો પાસબુક મુજબ જમા બાકી લખવાની થાય, રાઈટ? તો હવે પાસબુક મુજબ ઉધાર બાકી એટલે વિદ્યાર્થી મિત્રો બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય. ઓકે, પાસબુક મુજબ ઉધાર બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય. એ તો તમને આવડવું જોઈએ, મેં કીધું ચાર બાકીઓ યાદ રાખજો, રાઈટ? જો અહીંયા આપણે પાસબુક મુજબની બાકી લીધી હોય પણ ચોપડો પાસબુક હોય તો અહીંયા રોકડ મુજબ જવાબ મળે જે પણ બાકી આવે છે, રાઈટ? અર્થઘટન કેવી રીતના લખવાનું? જ્યાં તફાવત મળ્યો એ જ એની બાકી. માનો કે 4,020 જમામાં ખૂટતી રકમ મળી હોય એક્ઝામ્પલ તરીકે, તો આ પાસબુક મુજબ જમા બાકી થાય, રાઈટ? તો બસ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે દાખલા આગળ આવશે સેમ છેક સુધી. હવે શીખો ત્યાં સુધી જે અઘરા હતા ટર્મ એ તો નિકાળી દીધા છે, તો આ લખી લેજો બરોબર. અને પ્રેક્ટિસ મહત્વની છે, એટલે ઉધાર જમા ખાનાની પદ્ધતિમાં બે ઉદાહરણ આપ્યા છે. આગળના જે પદ્ધતિના ઉદાહરણ હતા 1 અને 2, એ જ ઉદાહરણ 3 અને 4માં મૂક્યા છે, તેની પ્રેક્ટિસ કરજો. આગળ જતા પણ બીજા વ્યવહારો આવશે એટલે હું તમને કહીશ લખવા માટે. આ બરોબર ઉતારી લેજો પહેલા.